ચા આજે મેં બનાવી છે, બધા આડાવરા છે એટલે મજૂરને બધું ચા દેવાનો છે, એટલે મેં બનાવી લીધી. દસ થયા છે અત્યારે. મજૂર જો સામેના ખેતરમાં નેદે છે અત્યારે. અડધું ખેતર કમ્પ્લીટ થઈ ગયું આપણે. આમાં ખેતરમાં થોડીક નબળી છે માંડવી, એમાં રેવલ કરાવ્યું હતું ને એટલે ઓલી બાજુથી ખેતર ઉતાર્યું હતું. હજી ભાગ દેખાય છે, વરદી તો થઈ ગયો રેવલ કર્યું એનું. આ બાજુ સારી છે થોડીક અને છાંટ છૂટી થાય એવું કે એક રેડમાં આવી જાય. પણ હું બધા ખેતરમાં એક એક ફેરી હાથી હાલી જાય ને એટલે હજી ઝીણો ઝીણો નેદ નીકળી જાય. વરહોરે બકલ વાવવાની જગ્યા હોય છે પણ અત્યારે નથી, કારણ કે આમાં કંઈ થતું નથી. આગળ આપણે બગીચાનો પ્લાનિંગ છે. અત્યારે કે કટોલીનો વેલો થયો છે. કટોલા આમ તો વાડમાં હોય પણ વાડું હવે નીકળી ગઈ છે બધી. આનો એક વરસ વાવ દઈએ ને વેલો એટલે વરહોરે એની ગાંઠ થયા કરે.
કટોલા ઘરના થઈ જાય એટલે બહુ ભારી મજા. આઈ જો આવ્યા પરવા એ પછી જાય નહીં વેલો ગાંઠું કોરાચી જાય.
હમ આજે આંબા ને એવું બધું વાવવાનું હે. આજે પછી વરસાદ ઉખરી ગયો છે એકદમ. હા, જાજુ બધું લીલું ને એવું હે. હા, એટલું પલાળ નાખ્યું. પાડા પાડી ઉપર બાંધ્યા હે, ભેંસ ઉપર બેઠી. ગાને અટાણ લીલું થઈ ગયું, કચકાણ અંદર લઈ ગયો. હું જરાક વાં જાઉં હું પાછું હાંકવા. ઓલો ખૂણો ત્રાઉં હે ને. અત્યાર સુધી તો રેડા જ આવતા હતા, અત્યારે ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો હે. અમે અહીંયા ટ્રેક્ટર લઈને માંડ અહીં પૂગ્યા. હવે થોડુંક ખેતરે અધૂરું મૂકીને આવ્યા છીએ. કાલ બપોર ઘડે ચાલુ કર્યું એટલે બે ખેતર પૂરા નથી થયા, આમ બે થઈ ગયા ગણાય. હજી કાલે ચાલુ કર્યું તો ને આજ વરસાદ ચાલુ થઈ ગયો પાછો, એટલે હજી રોકાઈ જાય તો કાલે પાછું હાલે એવું કંઈ નથી, પણ લાગતું નથી હવે રોકાય. અને બધાને અંદર લેવા જોઈએ ઢોરને. ઉપલા ખેતરમાં જે હાલે એવું થયું હતું એટલા તો હજી લીલા જ હતા, કારણ કે ત્યાં સેલનો ભાગ હોય ને એટલે એ બે જોડકા તો અંદર જ હોય, એને તો બહાર નથી લેતા. એક તો પોઈતી નાના રહ્યા ને વરસાદમાં પલળી જાય તો બીમાર પડી જાય. અને હવે પાડીને રાતે અહીં બાંધી દઈએ ખાટલા આડે રાખીને, કારણ કે બહાર તો કંઈ વરસાદ ચાલુ થઈ જાય કંઈ નક્કી ના કહેવાય, એટલે અહીંયા બાંધી દઈએ.
અને હું ને દીપક ભારી લેવા આવ્યા અહીંયા. એક ભારી અમે લઈ ગયા. હવે અહીંથી જ મેન મેન ખડ છે બધું. ટ્રેક્ટર પછી ન લઈ આવ્યા, ત્રણ ચાર ભારી જેટલું હે ખડ, બહુ મોટું હે છે હેડાનું ખડ, પણ ઓલું આપણે કેમ વાટનું ખડ વાવીએ એવું હે. ને કાલે આમાં હાકી ગયા હતા એ હે ખેતર હાયલું હે સોલિડ. હવે માંડવી હવે વધશે, આટા સુધી તો કંઈ વધી નહોતી. બે ભારી લઈ આવ્યા અહીંયા ને હજી બે ભારી ત્યાં પડી છે. એમાં ભરવું અમારે છે, હારવાનું અમારે છે. ત્યાં ખેતરમાં અંદર તો ગાડી જાય નહીં, હાવ ગાડી કાંઠે નથી,
હારવાનું નથી, હારવાનું તો ગાડીમાં છે, માથે લ્યો તો હારું.
પણ વાંથી તો હારવું ને અમારે. ટાંકા કેદીના સાફ નહોતા કરેલા, આજે બે કરી નાખ્યા છે સાફ, આ બે અને એક આપણે આ ટાંકો છે. અને વરસાદ પણ આજ ધીમો ધીમો આવે છે, માંડવીને થોડોક ફાયદો થાય છે આમાં. ઉપરની પાંપળ રહે ને આવ ઝીણો ઝીણો માપનો કંઈક રેડું આવી જાય. અત્યારે જો આ આગળથી આવે જ છે. ને અહીં જો એટલામાં બકલું આવ્યું છે, રીંગણી થોડીક વાવી દીધી છે ને ગવાર ભીંડા એવું. અહીં બહુ થતું તો નથી, રોકડ થઈ જાય છે, પણ બીજે ક્યાંય જગ્યા નથી. ઓલી બાજુ જગ્યા છે પણ ત્યાં પછી ને અત્યારે હવે એને માંડ બકાલ વાવવા જેવું થાય ને તો ત્યાં માંડવીનું ખરું કરવું પડે આપણા જૂના ઘર પાસે, એટલે અહીંયા જ કરી નાખ્યું હે.
કેટલા છે આજે મોબાઈલ?
પાંચ
પાંચ થઈ ગયા. હેલો, તો વહેલું અંધારું થઈ જાય, વહેલું હોય તો વહેલું અંધારું થઈ જાય આવવાનું.
જમરૂખ આવ્યા છે, એકાદું દેખાય મને આમાં, એકાદું અપડીએ. આમાં ચોમાસામાં ઈયળની બીક રહી, બે ટાઈમ આવે, શિયાળામાં આવે, ચોમાસામાં આવે. ને આમ ઉનાળો હોય ત્યારે ચાલુ હોય, શિયાળામાં શિયાળાના એન્ડમાં આવે. અને હવે આમાં જવાર વાવવાનું લગભગ હશે થોડાક દીમાં, કારણ કે હાથા માઠમ ટુકડી આવતી હોય ને તો એ વાવતા હોય એટલી ખબર છે. હજી ખાલી આપણે થોડીક ઓછી રાખીએ, કારણ કે આ જો ઢળી જાય છે બાટું અને અમારા ઢોર ખાતા નથી. હુકવણીને એવું કરી નાખીએ પછી એમાં. ઉપર છે કોલી બાજુ, એટલે આપણે ઉપર ચડ ચડવું જોઈએ તો મેળ થાય. અમુક હવે પાકી ગયા છે, એ પંખીડા ખાતા હોય. એમાં બે વકલ આવે છે. અત્યારે ચોમાસામાં લંબાઈવાળા થાય છે અને પછી જે શિયાળા ઉનાળામાં આવે છે ને એ એકદમ ગોળ હોય ને એ ફૂલ મીઠા હોય.
આ બાજુ એ સીબડાના વાવી દીધા, આપણે ઉપયોગ કરી લઈએ બધી જગ્યાનો. આ ટાંટનો ડબ્બો છે ને એટલે ચડી ગયા હે. અત્યારે કંઈ સાધન બાધન ખેહવાના નથી એટલે હાલશે. બાકી આ એક નવું કર્યું એટલે સાધનને આપણે ટેન્શન નથી બહુ. અંદર સ્પેસ ઘણી છે આપણે. અત્યારે આપણી ભેંસ જોવા આવ્યા હતા, હજી વાર છે પંદરક દિવસની. વહેલું કહી દીધું હે એટલે હું ખબર રહીએ ને. હવે વાત બહાર પાડીએ એટલે તો કેટલા માણસ આવી જ જાય, કારણ કે ભેંસોનું બહુ હાલે છે હમણાં. આપણે એકા દેવાની છે, જો આ બાંધી છે ને એ હજી વાર છે એટલે કંઈ દેખાવ નથી એટલો. પછી એમાં એવું છે કે ઢોર બહુ ઝાઝા વધી ગયા છે. હવે દૂધ પાડાને પાવાનું હે, ધવરાવતા હોય થોડુંક ને પછી પાવાનું હોય.
હા,
પાડીને પાછળથી જ પાઈએ ને ટાંકા ભર્યા આપણે ઓલા નવે ઘેર પાણી ચડાવવું ને એટલે આ એક અલગ રાખ્યો હે સ્ટોર કરવા, પાણીની ઘટ ના પડે.
હું ઘા પી જાય.